હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આપણે સૌ નવા બ્લોગ સાથે આપણું સ્વાગત છે. તો આજે આપણે ગુજરાતી રેસીપી બનાવીશું બાજરીના લોટના ઢોકરા. તો આ છે લીલી ડુંગળી, અટાણે શિયાળો છે એટલે આપણે બધુંય મળી જાય. અને આમાં લસણ કાઢી લીધું છે મેં. આ છે લીંબુ, આ છે દેશી ધાણા અને આ છે મેથી. અને બીજું આપણે બધું આ બાજરાનો લોટ છે અને બધુંય આ. તો આપણે હમણાં આ બધુંય આમાં નાખી લઈશું. મેં આ બધું આમાં નાખી લીધું છે. લસણ, ડુંગળી, મેથી, દેશી ધાણા, લીંબુ, હળદર, મીઠું, ચટણી અને એ બધું નાખી અને હવે હું મુઠિયા વાળી લઈશ. આવી રીતના પાણી નાખતું જવાનું અને પછી મુઠિયા વાળવાના છે. મુઠિયા વારી લીધા છે અને હવે આપણે આને ઓજમાં મેલી દઈશું પંદરક મિનિટ સુધી. પંદર મિનિટ બાફી અને મેં એવડા એવડા ટુકડા કરી લીધા છે મુઠિયાના. તો હવે આપણે આને વઘાર મારીશું. તો તેલ રાખ્યું છે, આપણે આમાં રાઈ નાખીશું. રાઈ થઈ જાય એટલે લીમડો નાખીશું. લીમડો મેં ધોઈ લીધો છે. હવે આપણે આ મુઠિયા નાખી દઈશું અને બે મિનિટ સાતડી અને ઉતારી લેવાની. આપણા બની ગયા છે ઢોકરા તૈયાર. તો આપણે માથેથી ધાણા નાખી દઈએ. તો તમે પણ આ રેસીપી ટેસ્ટ બનાવી અને ટેસ્ટ કરજો કેવી બની છે એ. બહુ મસ્ત બને. અટાણે શિયાળામાં તો બધી વસ્તુ લીલી મળે એટલે તમે બનાવી જોજો, બહુ મસ્ત બને છે. અને લાઈક સબસ્ક્રાઈબર કરી લેજો. જય માતાજી.